નમસ્કાર. ગિજુભાઈ એટલે બાળ ઉછેર અને બાળ કેળવણીના પ્રયોગવીર. એક વાલી તરીકે એમના મનમાં અનેક પ્રશ્નો ઉઠ્યા. બાળ ઉછેર અંગેની જિજ્ઞાસા ઉઠી, જાગી અને તેઓએ અનેક મથામણો, પ્રયોગો પછી ઉત્તમ ઉપાયો શોધી કાઢ્યા. એ ઉપાયો એમણે મારા તમારા જેવા વાલીઓ સુધી પહોંચાડ્યા. આપણને સૌને એટલા ઉપયોગી થયા છે કે આજે આપણે એકસો આડત્રીસ વર્ષ પછી પણ ગિજુભાઈને ભાવપૂર્વક નમન કરીએ છીએ અને યાદ કરીએ છીએ. આ ગિજુભાઈનું અમારા જીવનમાં મહત્ત્વ વિશે વિચારું તો ગિજુભાઈ અમને ગળથુથીમાં મળ્યા. અમારા ઉછેર વખતે અમારા માતા પિતાએ ગિજુભાઈને વાંચ્યા, સમજ્યા અને અમારા ઉછેરમાં એમના વિચારોનું અનુકરણ કર્યું, અનુસરણ કર્યું. અમે પણ અમારા બાળકોના ઉછેર વખતે ગિજુભાઈને વાંચ્યા, સમજ્યા. અમારા માતા પિતાઓ સાથે બેસીને એમના વિશે ચર્ચાઓ કરી. જ્યાં અમે ભૂલ કરતા હતા ત્યાં તેઓએ અમને માર્ગદર્શન આપ્યું અને એ રીતે અમે અમારા બાળકોનો ઉછેર કર્યો. આજે અમારા બાળકોને જ્યારે નાના નાના બાળકો સાથે સ્નેહપૂર્વક અને માનપૂર્વક વર્તન કરતા જોઈએ છે ત્યારે હૈયે આનંદ થાય છે કે ગિજુભાઈ વારસામાં ઉતર્યા છે ખરા. બીજી એક વાત, ગિજુભાઈના જે સિદ્ધાંતો છે બાળ ઉછેરના, એ મહત્ત્વની વાત. ગિજુભાઈએ જે કહ્યું કે બાળકનું સ્વતંત્ર વ્યક્તિત્વ છે, એનો સ્વીકાર કરીએ અને બાળકને કુદરત સાથે જોડીએ, બાળકનો શબ્દ ભંડોળ વધારીએ, બાળકોને ભરપૂર ગીતો અને વાર્તાઓ સંભળાવીએ. આ બધું અમે નાનપણમાં કર્યું અને અમારા બાળકોના નાનપણમાં પણ કર્યું અને પરિણામ અમને એ જોવા મળ્યું છે કે બાળ વાર્તા અને બાળ ગીતો દ્વારા બાળકોનું શબ્દ ભંડોળ ખૂબ વધ્યું, ભાષા શુદ્ધિ થઈ, ભાષાની સમજ વધી, જેને કારણે શાસ્ત્રોની સમજ બહુ ઝડપથી વધી અને જિજ્ઞાસા વૃત્તિ અને કલ્પના શક્તિના વિકાસથી તેઓમાં સર્જન શક્તિનો વિકાસ ખૂબ થયો અને સંશોધન શક્તિ પણ તેઓની સારી એવી વિકસી છે. ટૂંકમાં ગિજુભાઈ અમને ગળથુથીમાં મળ્યા અને અમે અમારા બાળકોને ગિજુભાઈ વારસામાં આપ્યા છે. એટલે ભાવિ પણ ગિજુભાઈને યાદ કરતું રહેશે. નમસ્કાર.